Devayat Khavadના જામીન રદ કરવા સેશન્સ કોર્ટની અંદર અરજી કરાઈ છે. સરકારી વકીલે જે વાતચીત કરી તેમાં સેશન્સ કોર્ટમાં એ જામીન અરજીને પડકારવા માટે સામે અરજી કરવામાં આવી હોય તેવું સરકારી વકીલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે devayat khavad એ હાલ જામીન પર બહાર છે. પોલીસે જામીન રદ કરવા સેશન્સ કોર્ટમાં એ અરજી કરી છે તેવું પણ સરકારી વકીલ દ્વારા કહેવામાં આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે છું કૃણાલ. એ ગીર સોમનાથના devayat khavad કેસને લઈને ફરીથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં ગઈકાલે મોડી રાત્રે વેરાવળ કોર્ટમાંથી જે કોર્ટ દ્વારા એ બધા જ આરોપીઓના એ જામીન મંજૂર કરી દેવામાં આવ્યા હતા, તેને લઈ હવે આજે ફરીથી પણ મામલતદાર કચેરી ખાતે જઈ 10,000ના બોન્ડ ઉપર એ જામીન મંજૂર કરી દીધા હતા. ત્યારબાદ હવે Devayat Khavadના જામીન રદ કરવા સેશન્સ કોર્ટની અંદર અરજી કરાઈ છે. સરકારી વકીલે Newz Room Gujarat સાથે જે વાતચીત કરી હતી તેમાં તેમને સરકારી વકીલે જે વાતચીત કરી તેમાં સેશન્સ કોર્ટમાં એ જામીન અરજીને પડકારવા માટે સામે અરજી કરવામાં આવી હોય તેવું સરકારી વકીલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે devayat khavad એ હાલ જામીન પર બહાર છે. પોલીસે જામીન રદ કરવા સેશન્સ કોર્ટમાં એ અરજી કરી છે તેવું પણ સરકારી વકીલ દ્વારા કહેવામાં આવ્યું છે. અને સરકારી વકીલે જે રીતના કાલે દલીલો કરી હતી અને સામે Devayat Khavadના વકીલ દ્વારા પણ સામે પક્ષેથી દલીલો કરવામાં આવી હતી, બંને પક્ષની દલીલો ગ્રાહ્ય રાખી અને કોર્ટે એ ચુકાદો આપ્યો હતો મોડી રાત્રે. તેમાં devayat khavad સહિત જે 7 લોકો હતા તે તમામના 15,000ના બોન્ડ ઉપર એ જામીન આપવામાં આવ્યા હતા. ત્યારબાદ હવે ફરીથી ક્યાંક ને ક્યાંક Devayat Khavadની મુશ્કેલીમાં વધારો થઈ શકે તેવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે સરકારી વકીલે ન્યૂઝરૂમ સાથે જે વાતચીત કરી હતી, આવો તે પણ સાંભળીએ.
ગીર સોમનાથનો ખૂબ ચર્ચિત કેસ devayat khavad હુમલા કેસમાં એ ગઈકાલે મોડી રાત્રે જે જામીન મળ્યા અને કોર્ટની અંદર, વેરાવળ કોર્ટની અંદર જે સરકારી વકીલ અને સામે Devayat Khavadના વકીલ વચ્ચે જે ઉગ્ર દલીલો કરવામાં આવી, ત્યારબાદ એ કોર્ટ દ્વારા એ મોડી રાત્રે એ જામીનનો હુકમ કરવામાં આવ્યો. એને લઈ હવે ફરીથી ક્યાંક ને ક્યાંક એવી ચર્ચાઓ થઈ રહી છે કે આ જામીનને લઈ હવે ફરીથી તેમની જામીન અરજી સામે પડકારવામાં આવશે. તેને લઈને હવે સરકારી વકીલ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે જ આ મામલે સીધી વાતચીત કરવાનો પ્રયત્ન કરી. સરકારી વકીલ એ નિગમભાઈ જેઠવા આપણી સાથે જોડાયેલા છે. ખૂબ ખૂબ સ્વાગત છે સાહેબ ન્યૂઝ રૂમમાં.
હાજી.
બોલો.
સાહેબ, Devayat Khavad કેસની અંદર હવે શું કરવામાં આવશે?
નમસ્કાર. તેમાં તો તપાસ કરનાર એજન્સીએ રિમાન્ડ અરજી જે નામંજૂર થઈ છે એ બાબતે રિવિઝન અરજી નામદાર સેશન્સ કોર્ટની અંદર દાખલ કરી દીધી છે અને જે જામીન ઉપર છૂટેલા છે એ બાબતે પણ જામીન રદ કરવા માટેની પણ રિવિઝન અરજી નામદાર સેશન્સ કોર્ટમાં તપાસ કરનાર અધિકારીએ દાખલ કરેલી.
અચ્છા, અને સાહેબ હવે કયા આધારે એ આ જે સેશન્સ કોર્ટની અંદર તમે જે જામીન અરજીને પડકારી છે સામે?
ના, એની અંદર તો જિલ્લા સરકારી વકીલ સાહેબ આવે. એની અંદર અમે નીચેની કોર્ટની અંદર પબ્લિક પ્રોસિક્યુટર તરીકે કામ કરતા હોઈએ છીએ, એટલે ત્યાં જિલ્લા સરકારી વકીલ સાહેબ છે એ વધારે માહિતી આપી શકે.
અને ગઈકાલે જે તમે સરકારી તરફથી કેસ લડી રહ્યા હતા કોર્ટની અંદર, તો સામે ખૂબ લાંબી દલીલો ચાલી સામે પક્ષેથી અને તમારા પક્ષેથી કેવા પ્રકારની દલીલો કરવામાં આવી હતી સાહેબ?
તેમાં સામા પક્ષેથી આરોપીઓના જે બંધારણના આર્ટિકલ 22નું જે ખંડન થયું છે એવો બચાવ કરવામાં આવ્યો હતો અને અમારા તરફથી તપાસ કરનાર અધિકારી જે 7 દિવસના રિમાન્ડની માંગણી કરેલી હતી, આરોપીઓની જે તપાસના કામે જરૂર હતી તે માટે અમે નામદાર કોર્ટમાં રજૂઆતો કરેલી.
જી જી, ઓકે સાહેબ, ખૂબ ખૂબ આભાર.
જે રીતના સરકારી વકીલે નિગમ જેઠવાએ જે રીતના વાતચીત કરી કે સામે પક્ષેથી પણ દલીલો કરવામાં આવી હતી, અમારા દ્વારા પણ જે પણ કલમો લગાડવામાં આવી હતી તે પક્ષે કોર્ટની અંદર દલીલો કરવામાં આવી હતી. ત્યારબાદ કોર્ટે બંનેની દલીલો ગ્રાહ્ય રાખી અને જે ચુકાદો આપ્યો છે તે ચુકાદાની સામે પણ હજી એ સેશન્સ કોર્ટની અંદર એ જામીન અરજી સામે પડકાર અરજી કરવામાં આવશે. એટલે કે હજી ક્યાંક ને ક્યાંક Devayat Khavadની મુશ્કેલીઓ વધી શકે છે. જો કે હાલ તો અત્યારે Devayat Khavad સહિતના જે પણ આરોપીઓ હતા 7 જેટલા, એ તમામને કોર્ટ દ્વારા જામીન પર મુક્ત કરી દેવામાં આવ્યા છે. ત્યારે આ મોટા અને મહત્વપૂર્ણ સમાચાર છે કે હવે જોવાનું એ છે કે Devayat Khavadની મુશ્કેલીમાં ફરીથી વધારો જોવા મળે છે કે પછી જે કોર્ટનો નિર્ણય આવ્યો હતો જામીન અરજીનો તે યથાવત રહે છે. તમને શું લાગે છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.